સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અફીણના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હરણી ગોલ્ડન ટોલનાકાથી આરટીઓ તરફ જતા રોડ પરથી માદક પદાર્થ અફીણ 6 કિલો 90 ગ્રામ, જેની કિંમત રૂપિયા 6,09,000 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 7,65,100ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન ભંવરલાલ ગોવર્ધનલાલજી જયપાલ તથા દેવજીભાઈ ખોડાભાઈ પ્રજાપતિ, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને વોન્ટેડ ઇસમોની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.